નમસ્કાર મિત્રો, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 3 october 2025. ટ્રમ્પની જગજાહેર આબરૂ કાઢી. અમેરિકાથી 342 ગણા નાના દેશ અલ્બાનિયાના પીએમએ ટ્રમ્પની મજાક ઉઠાવી. મેક્રોન અને અન્ય રાષ્ટ્ર અધ્યક્ષો પણ હસવા લાગ્યા. યુરોપિયન નેતાઓએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મજાક ઉડાવી છે. યુરોપિયન રાજકીય સમુદાયની બેઠકમાં અલ્બેનિયન વડાપ્રધાન એડી રામાએ ફ્રેન્ચ રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન અને અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ અલીયેવ સાથે મજાક કરતા કહ્યું. એશિયા કપમાં 4-0 આઉટ થયા પછી પાકિસ્તાની સઈમ અયુબ વિશ્વનો નંબર વન ઓલરાઉન્ડર કેમ બન્યો? આઈસીસી રેન્કિંગ કેવી રીતે નક્કી થાય છે? એશિયા કપમાં સૌથી વધુ 314 રન બનાવનાર અભિષેક શર્મા આઈસીસી ટી-20 રેન્કિંગના ઇતિહાસમાં સૌથી વધુ રેટિંગ પોઈન્ટ ધરાવનાર બેટ્સમેન બની ગયા છે. તે 926 પોઈન્ટ્સ સાથે 1 રન પર છે. જ્યારે એશિયા કપમાં ચાર વખત ઝીરો પર આઉટ થનાર પાકિસ્તાની ખેલાડી સઈમ અયુબ પણ છે. ગુજરાતના સૌથી ઊંચા 70 ફૂટના રાવણનું દહન. સુરતીઓએ 40 આતશબાજી નજારો માણ્યો. અમદાવાદ, રાજકોટમાં જય શ્રી રામના નારા સાથે પૂતળા દહન. વડોદરામાં વરસાદનું વિઘ્ન. નવરાત્રી પર્વની પૂર્ણાહુતિ સાથે ગુરુવારે સમગ્ર ગુજરાતમાં અસત્ય પર સત્યના વિજય પર્વ સમા દશેરાએ રાવણ દહન સાથે ભવ્ય આતશબાજી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અમદાવાદ, વડોદરા, સુરત સહિત વિવિધ શહેરોમાં રાવણ દહનની તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ભારત-ચીન સંબંધોમાં મોટું પગલું. 5 વર્ષ બાદ સીધી ફ્લાઇટ શરૂ થશે. હવે ચીન જવા થાઈલેન્ડ, સિંગાપુર જવાની જરૂર નહીં, મુસાફરીનો ખર્ચ થશે ઓછો. બ્રિટનમાં યહૂદી પ્રાર્થના સ્થળની બહાર આતંકી હુમલો. પોલીસ એન્કાઉન્ટરમાં બેના મોત, ત્રણ ઘાયલ, હુમલાખોર પણ ઠાર. ડ્રેગનનો માર, યુએસને ડોલર 12.5 બિલિયનનું નુકસાન.
અમેરિકન સોયાબીનનો કોઈ ભાવ પૂછતું નથી, ચીને ખરીદી બંધ કરી. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, હું ટૂંક સમયમાં ચીનના રાષ્ટ્રપતિને મળીશ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાનું સોયાબીન કોઈ ખરીદનાર નહીં હોવા બાબતે નારાજ છે. ટ્રમ્પે જણાવ્યું હતું કે અમેરિકન સોયાબીનના ખેડૂતો મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કારણ કે ચીન તેને ખરીદી રહ્યું નથી. પરિણામે ખેડૂતોને નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.